મરાઈ નાખ્યો એના બાને, મરાઈ નાખ્યો. હેઠ કૂતરી, તારું હાથે ભવ નખો જ જવાનું છે. હે કીર્તિ કૂતરી, તારું તો માતાના હાથે ભવ નખું જ જવાનું છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, રોયલ રાજાને આવી રીતે બધા આવીને ઘસેડીને ગાડીમાં નાખ્યા અને પછી ઘરે લઈ ગયા અને એમની મૂછો પણ કાપી અને વાળ પણ કાપ્યા. તમે જોઈ શકો છો વિડીયાની અંદર.
रुको जरा,
અને ગાડીની અંદર પણ ઘણા માર્યા હતા અને ઘરે લાવી અને પણ આ લોકોએ માર્યા છે, તમે જોઈ શકો છો.
सबर करो।
તો મિત્રો, રોયલ રાજે અત્યારે ન્યાય માટે માગણી કરી રહ્યા છે અને પોલીસે એમના સાત આરોપી ઝડપી પણ લીધા છે. આગળ વિડીયોમાં તમને બતાવું.
મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખ. આગળ હું તમને જણાવું છું.
આ રોયલ રાજાએ તારું શું બગાડ્યું તું? બિચારા ખજૂરભાઈનું સમર્થન કરતા હતા અને બચારા યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં નાના મોટા વિડીયા બનાવીને કમાણી કરીને ખાતા હતા. અને ભસકુટલની ત્યાં તો બહુ જબરજસ્ત કર્યું. આવું ચા બુડી તારે કરવાનું હતું હે વાંદરી? એ કૂતરી, તારું હાથે ભવ નખો જ જાશે, જા. મરાઈ નાખ્યો બચારાને. બાપડો મોડ મોડ એમ મૂછું વધારીને ફરતો તો મોકળી વાળીને આવી રીત, અને બાપડાની મૂછું ત્યાં તો કપવરાઈ નાખી. બચારાને લુગડા કાઢીને માર્યો છે વાંદરી. આટલું બધું તારી આટલી હદ સુધી તારે ક્યાં જવાની જરૂર હતી હે? તને નતું પોહાતું? તારા બાને તારા પાસે બોલાવીને તારે કોંક વાતચીત કરીને બધું પૂરું કરી નાખવાનું હતું. અને તે રૂપિયા આલાયા ને આ અમુક તત્વોને રૂપિયા આલીને તે આ છેતરીને તારા બાને ચેવો મરાયો છે. તે બચારો અસ્પતાલમાં અત્યારે પડ્યો છે. હવે એમાંય પાછા ખોટા સમાચાર આયા છે. હે, તારું તો હાથે ભવ નખો જ જવાનું છે, જા. તો મિત્રો, વિડીયોની અંદર આજે ચર્ચા કરવાની છે કે ખરેખર હકીકતની વાત છે, જે રોયલભાઈ રાજાને જે માર ખવરાયો છે ને અમને જે બબાલ થઈ હતી ને દવાખાના ભેળા કર્યા ને હવે રોયલભાઈ રાજાને દવાખાનામાં શું થયું એ બધું અત્યારે વિડીયામાં મારે જણાવવાનું છે. તો પૂરેપૂરો વિડીયો જોજો, મજા આવશે. અને મજા તો શું આવે બચારાને, એવા માર્યા છે ને આટલી હદે જવાય હે? બોલાચાલી હોય, ગાળા ગાળી હોય, પણ આટલું બધું ના કરાય. એક તો મોડ મોડ બચારા સોશિયલ મીડિયામાં ફેમસ થયા હતા અને અહીંયાની ભૂલ એટલી કે ખજૂરભાઈનું સમર્થન કર્યું, ભગવાનનું સમર્થન કર્યું અને ખજૂરભાઈને ટેકો આલ્યો અને આ કૂતરીને ખટાણું નહીં. પણ કૂતરી હવે કીર્તિ કૂતરી ગાળે ગાધાની લાગની છે, એટલે આને ગાળી બધા ના બોલે, શું બોલે તાર હડો હે?
અને મારી ઓળશી એવી છે ને, બિચારાને દવાખાના ભેળો કર્યો ને એમાંય પાછા દુઃખદ સમાચાર છે. તો મિત્રો જુઓ વિડીયાની અંદર, પહેલાં તો આપણે આ કૂતરીનું કહો, આ કૂતરી શું કહે છે એ સાંભળો તમે એકદમ ના ખાલી. હા, વિડીયામાં બન્યા રહેજો ને પછી આપણે રોયલ ભાઈનું તમને હું જણાવું કે અસ્પતાલમાં શું થયું છે એ, કારણ કે તાજા સમાચાર છે ને એકદમ બ્રેકિંગ ન્યૂઝ. પણ આપણે તો વિડીયો બનાવીને તમને વિડીયો દ્વારા જણાવું છું, તો જોતા રહો વિડીયાની અંદર. હવે આ કૂતરીને પહેલાં તો સાંભળી લે.
રોયલ રાજાને કહો, અમરાપુર ગામ, અમરાપુર ગામના મિત આહિર, કાનભાઈનો છોકરો જે કાનભાઈ આહિર છે એમનો દીકરો, એને પૂછ્યા જાય મારા કોન્ટેક્ટમાં છે. શું ઈ મારા કોન્ટેક્ટમાં છે? તને જ્યારે મારવા આવ્યા એ હુપ હુપ, તને જ્યારે કાનભાઈ લોકોની મારવા આવ્યા, તને ગામમાં ગોતવા આવ્યા, બહુ તું તારા મૂછોને તાવ દેસ ને હુપ હુપ, તું બહુ તાવ દેસ ને, આમ કરી નાખું ને તેમ કરી નાખું ને ફલાણું કરું ને ઢુકણું કરું. તારી ગાડીઓ તૂટી ત્યારે તારી મૂછો ક્યાં ગઈ તી? તારી મૂછો.
હવે રોડ આટલા દાડા તો તું એમ કહેતી હતી કે મેં વિડીયો કોલ નહોતો કર્યો ને મારો કોઈ હાથ નથી ને, હવે તારા મોઢે જ તે કીધું ને કે મારા કોન્ટેક્ટમાં છે ને બધું છે ને આમ ને તેમ ને, અને હજુ આ હાથ પગ ભગાયા ને હાથે સરિયું સોડાઈ, બૈડા હુજવડાવરાયા, માથામાં સોડ્યું છે, આટલું બધું કરાવી રહીને તોય હજુ તને જપ નહીં થતી? હે હે હડકાઈ કૂતરી દારૂડી રોડ, તને તો શરમ આવી પડે, શરમ. તું રોડ છે એટલે તો તારી છે, હવે તને કોઈ લોબુ કોઈ કહેતું નથી. હે કૂતરી, સ્ત્રીનો અવતાર છે તો મર્યાદામાં રહે. અને આ આતંકવાદી જેવી ચમ બની ગઈ છે હાવ? હે ના કે પછી જતી રહે આતંકવાદીઓ જોડે અને લઈ લે મોટી મોટી સોપારીયું, અને આતંકવાદી બની જાય એટલે કોકને એન્કાઉન્ટર કરતા જ ફાવે, શૂટ આઉટ કરતા જ ફાવે. અને મારી નજરમાં તો આવતી નહીં ને કે આવડો બોમ્બ નાખીને તને હળગાઈ નાખું, બોલ. હા, એટલી બધી રીહ સડે તને. બહુ શોખ છે બધે જેને ને તેને માર ખવડાવવાનો ને બધું કરવાનો, જેના ને તેના હારે બધાને બદનામ કરવાનો ને જેના ને તેના હારે ગાળા ગાળી કરવાનો ને. આમ થોડીક સુધર લે, સુધરી લે, લાજ રાખ, લાજ રાખ. આમ તારા તારા અવતારની તો લાજ રાખ. હે કૂતરી, તો મિત્રો તમે સાંભળ્યું, આ એના જ મોઢે કીધું, બધો એનો જ ષડયંત્ર હતું, આખે આખું ષડયંત્ર એનું હતું. હા, કાના આહિર સમાજમાં જે કાનાભાઈનો છોકરો એના કોન્ટેક્ટમાં હતી અને બધું લોકેશન આલ્યું રોયલ રાજાનું અને કીધું કે આ જગ્યાએ છે ને ઉપાડી લો ને મારો ને આવું કરો ને ગમે એ કરો, આવું બધું કર્યું. ન કે કયો વ્યક્તિ ક્યાં હોય કોને ખબર પડે બોલો. પણ આ કૂતરી જોડે બધું લોકેશન એ હતું ને બધું હતું ને એને જ માણસો મોકલીને માર આ આ રોયલ રાજાને મરવરાયો છે. પણ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો, આ વિડીયો જોઈ લો તમે.
मज़ा आया।
તો જોયું ને મિત્રો, જે જે લોકો આ ઝઘડાની અંદર સામેલ હતા અને જે જે લોકોએ આમ જે રોયલભાઈ રાજાને માર્યા છે એમાંથી સાત લોકો ઝડપાઈ ચૂક્યા છે અને એમના ઉપર એકસો ચાલીસની કલમ લાગી છે. અને જો રોયલભાઈ રાજાને દવાખાનાની સારવાર દરમિયાન જો કંઈ પણ થશે તો સીધી ત્રણસો બેની એફઆઈઆર ફાટશે અને કીર્તિ બે દિવસથી ફરાર છે. હા, એની પણ ઝડપી લેવાની જ છે, પોલીસ એની શોધખોળમાં ચાલુ જ છે અને કીર્તિને પણ પકડવાની જ છે. રોયલભાઈએ સ્ટેટમેન્ટ આપી દીધું છે તમામ પ્રકારનું અને હવે જે આ આ સાત લોકોને જે પકડ્યા છે એ પણ એમના મોઢેથી જ કહે છે કે આ બધું કરાવનારી અને અમને બધું સડાવા કરનારી અને અમને બધું લોકેશન આપનારી કીર્તિ જ છે. બધા પ્રાર્થના કરજો કે અમને ભગવાન માતાજી જલ્દી ઠીક કરી નાખે, સાજા કરી નાખે. બાકી હજુ કે જેટલા લોકો છે એમની ધરપકડ કરવાનું ચાલુ જ છે અને કીર્તિને તો હાથમાં આવશે એટલે એની તો પૂરેપૂરી. તો મળીએ આવા ને આવા વિડીયોમાં, જોતા રહેજો, અમારી ચેનલમાં જોડાયેલા રહેજો અને સાથ સપોર્ટમાં રહેજો, લાઇક કરતા જાજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો, કોમેન્ટ પણ કરજો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપજો. જય દ્વારકાધીશ, જય માતાજી.